રક્ષાબંધન પર્વે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી તેમની લાંબી આયુષ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરે છે. ભાઈ બહેનની રક્ષા કરવાનો સંકલ્પ લે છે. આ ભાવનાને જાળવવા માટે સબ જેલમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ચાર્જ જેલ અધિક્ષક એનપી રાઠોડના નેતૃત્વ હેઠળ અનેક સંસ્થાએ કેદી ભાઈઓને તિલક કરી રાખડી બાંધી હતી, સાથે મોઢું મીઠું પણ કરાવ્યું હતું. કેદી ભાઈઓની સગી બહેનો પર પણ પરવાનગી અનુસાર જેલમાં પહોંચી હતી. તેમણે પોતાના ભાઈઓને રાખડી બાંધી, તિલક કરી અને પ્રેમભર્યા આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે ભાઈ બહેનો વચ્ચે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. ભરૂચ જિલ્લા જેલ પ્રશાસન દ્વારા આપવામાં આવેલ આદેશ મુજબ ભાઈઓએ બહેનોને એક વૃક્ષનો છોડ પણ ભેટમાં આપ્યો હતો. આ રીતે જેલમાં પણ રક્ષાબંધનની પરંપરા જાળવી રાખવામાં આવી હતી.
અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે અત્રેની જેલ ખાતે બંદીવાનોને પોતાની બહેન રાખડી બાંધી મોઢું મીઠું કરાવી શકે તે માટે અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. સાથે સાથે વડી કચેરીના આદેશો મુજબ બંદીવાનો પોતાની બહેનને ભેટ સ્વરૂપે એક વીરપલ્લી સ્વરૂપે એક છોડ આપે તેની પણ એક વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આજરોજ બંદીવાનોને જે રાખડી બાંધવા આવનાર બહેનોને બંદીવાનો તરફથી એક વીરપલ્લી સ્વરૂપે એક છોડ પણ ભેટ આપવામાં આવી રહેલ છે.